નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ છાત્રાલયમાં આવેલી ભરતી જાહેરાત વિશે તેમજ શાળામાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરશું તો અ, ગૃહપતિ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. આઈપી પટેલ ટ્રસ્ટ ભિલોડા સંચાલિત શ્રીમતી એચડી પટેલ છાત્રાલય, બક્ષીપંચ, ભિલોડા, મુ પોસ્ટ, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી માટે નીચે જણાવેલ લાયકાત અ, ધરાવતા ઉમેદવારની ભરતી કરવાની છે. જાહેરાત પ્રસિદ્ધ થયેથી નીચેના સરનામે લાયકાત અને અનુભવના તમામ અસલ પ્રમાણપત્રો અને તેની ખરી નકલો અને અરજી સાથે સ્વખર્ચે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. પગાર ધોરણ સરકારશ્રી ધારાધોરણ મુજબ મળવાપાત્ર રહેશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર હિંમતનગર ભોળાસા અ, જે અ, મોડાસા ભાસ્કર આવૃત્તિમાં સત્યાવીસ સાત બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જગ્યાની વાત કરીએ તો ગૃહપતિ માટેની જગ્યા છે. અનામત કેટેગરી એટલે કે બક્ષીપંચ એસઈબીસી માટેની કેટેગરી માટે જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઓછામાં ઓછું ધોરણ બાર પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા ઇન્ટરવ્યુ માટે હાજર રહી શકે છે. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો. માતૃશ્રી આર જે તન્ના પ્રેરણા મંદિર, ભિલોડા, જિલ્લો અરવલ્લી. તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારના સવારે દસ કલાકે ઇન્ટરવ્યુ રહેલું છે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત એટલે કે ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ગૃહપતિ માટેની આ જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. કુલ ચાર જાહેરાત વિશે વાત કરવાની છે મિત્રો વિડીયોમાં. તો મિત્રો, વાત કરશું શ્રી લોક કલ્યાણ સેવા ટ્રસ્ટ ઈડર સંચાલિત શ્રી લાડુબા કન્યા છાત્રાલય, ધંબોલિયા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી માટે નીચે જે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન પંદરમાં સંસ્થાના સરનામે રજિસ્ટર પોસ્ટ રીતે અરજી કરવાની રહેશે મિત્રો. તારીખ સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, ચોકીદાર માટેની જગ્યા છે મિત્રો. પુરુષ અથવા તો સ્ત્રી ઉમેદવાર ધોરણ ચાર પાસ થયેલા હોય તે ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. સરકારશ્રીના વર્તમાન નિયમો અનુસાર ફક્ત અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીના પુરુષ અથવા તો સ્ત્રી ઉમેદવાર અરજી કરવી. એસટી ઉમેદવારે પગાર ભથ્થા ઇન એડેડ છાત્રાલયના ફિક્સ વેતનથી નિમણૂક કરવામાં આવશે. નિમણૂક પામનાર ઉમેદવારે ફરજિયાત સ્થળ પર ચોવીસ કલાક દરરોજ હાજર રહેવાનું રહેશે. અરજી મોકલવા માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો. અશોકભાઈ એચ પટેલ, પ્રમુખ મંત્રી શ્રી, શ્રી લોક કલ્યાણ સેવા ટ્રસ્ટ ઈડર, એકસો દસ સુભાષનગર, સહકારી જીન રોડ, પાણીની ટાંકી પાસે, હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ આડત્રીસ ત્રીસ જીરો એક છે. તેના પર અરજી મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, ચોકીદાર માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, એસટી કેટેગરી માટે. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું રાજુલા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી એચબી સંઘવી અ, મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ માટે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં તારીખ બાવીસ સાત બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. આર્ટ્સ કોમર્સ વ્યાખ્યાતા માટે ત્રણ જગ્યા છે. અંગ્રેજી, એકાઉન્ટ, કોમર્સ વિષયો માટે, જેમાં એમએ એમકોમ પંચાવન ટકા સાથે નેટ સ્લેટ પીએચડી પાસ. ગ્રંથપાલ એટલે કે બેચલર ઇન લાઇબ્રેરી એમએલઆઈબી કરેલું હોય તેવા પંચાવન ટકા સાથે તેમજ નેટ સ્લેટ પીએચડી માટે એક જગ્યા છે. ગૃહમાતા માટે ગર્લ્સ હોસ્ટેલ માટે અનુભવી ગૃહમાતા માટે ધોરણ પા- બાર પાસ થયેલા હોય તેવા માટે એક જગ્યા. આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો. તેમજ એકાઉન્ટ ક્લાર્ક માટેની એક જગ્યા છે. સ્નાતક અને શૈક્ષણિક સંસ્થામાં એકાઉન્ટ અને ટેલીના કામનો અનુભવ તેમજ માળી માટેની એક જગ્યા છે મિત્રો. ઉપરોક્ત જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરે લખેલ અ, અરજી તથા પાસપોર્ટ અ, ફોટા એક સાથે ઉપરોક્ત સરનામે અથવા વોટ્સઅપ નંબર પર અથવા ઈમેલ એડ્રેસ પર અરજીઓ દસ દિવસમાં મંગાવવામાં આવે છે. કઈ જગ્યા પર આપ અરજી કરો છો તેનો આપનો સંપર્ક નંબર તેની જરૂર નોંધ કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રીમતી એચપી સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી N A Patel English medium school Kakanpur અંતર્ગત ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, નર્સરી માટે પ્રી પીટીસી ગ્રેજ્યુએટ થયેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. અ, એકથી ચાર માટે બીએ, એમએ, બીએડ ઇંગ્લિશ માટે બે જગ્યા મિત્રો. પાંચથી સાત માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલ હોય, મેથ્સ અને સાયન્સ માટે એક જગ્યા, તેમજ એકથી સાત માટે B C A, M C A, B E, BTech, B Ed computer કરેલ હોય તે ઉમેદવાર માટે એક જગ્યા છે. પગાર ધોરણ લાયકાત મુજબ મળવાપાત્ર થશે મિત્રો. ઇન્ટરવ્યુ માટેની તારીખની વાત કરીએ તો એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ, સમય સવારે સાડા અગિયારથી સાડા ત્રણ સુધી. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ પણ અહીં આપવામાં આવેલું છે મિત્રો, નોંધી લેશો તમે. વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે. તો તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, શ્રી N A Patel English medium school અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.